તવરા ગામમાં આવેલ મહારાણા પ્રતાપ બાગની બાજુમાં આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી 10 બાય 10 રૂમમાં કપડું બાંધીને પોસ્ટ ઓફિસ છેલ્લા 2 વર્ષથી કાર્યરત છે. તવરા ગામની પોસ્ટ ઓફિસ જર્જરિત હાલતમાં, તેને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી પોસ્ટ ઓફિસની યોગ્ય જગ્યા ફાળવવામાં આવી નથી. તવરા ગામની પોસ્ટ ઓફિસમાં રિકવરી ખાતા 500થી પણ વધુ ખાતા ધરાવે છે તથા વૃદ્ધ પેન્શન 300, સિનિયર સિટીઝન 500, સુકન્યા ખાતું 100, વીમા પોલિસી 10, ડિજિટલ ખાતા 300 તથા 18 વર્ષથી નાના બાળકોના ખાતા 10 અને solar registration 55, courier register, speed post રોજના 200થી પણ વધુ સહિતના સુવિધા તવરા ગામ પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવતી હોય છે. ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલ તવરા ગામે હાલ નવા ભરૂચ તરફ પ્રયાણ કરી રહ્યું છે, ત્યારે તવરા ગામની પ્રાથમિક સુવિધાઓને પણ હાલ તો ઠેકાણા નથી. તવરા ગામની વસ્તી 15,000થી પણ વધુ વસ્તી ધરાવતું ગામમાં એક પોસ્ટ ઓફિસ પણ યોગ્ય ન હોવાને કારણે ગામમાં લોકોમાં આક્રોશ. આજ રોજ ગામના જાગૃત યુવાનો દ્વારા પોસ્ટ ઓફિસની મુલાકાત કરવામાં આવતા જ્યાં પોસ્ટ ઓફિસ એક જર્જરિત હાલતમાં 10 બાય 10ના રૂમમાં કપડું બાંધીને છતના સ્લેબના ગાબડા તૂટી પડતા પોસ્ટ કર્મચારીઓને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે ગામમાંથી આવેલ લોકોને પણ હાલ તો પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે એ જ શોધવી મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે તવરા ગામના મહારાણા પ્રતાપ બાગ પાસે આવેલ કોમ્યુનિટી હોલમાં છેલ્લા 2 વર્ષથી પોસ્ટ ઓફિસ કાર્યરત છે, પરંતુ સંપૂર્ણ કોમ્યુનિટી હોલનું મકાન જર્જરિત હોવાથી મકાનના સ્લેબમાં પણ ગાબડાઓ પડી ગયા છે, જેને લઈને પોસ્ટ ઓફિસમાં આવતા લોકોને પણ ડર લાગે છે. એક તરફ તવરા ગામ ટાઉન પ્લાનિંગમાં સમાવેશ થયો છે, ત્યારે હાલ તો તવરા ગામમાં એક પછી એક સમસ્યાઓ જોવા મળી રહી છે. તવરા ગામના સ્થાનિક રાજકીય આગેવાનો પણ ગ્રામજનોને આક્ષેપ કરી રહ્યા છે, આપણે ગામની સ્થાનિક પ્રાથમિક સુવિધાઓથી જ ગામને આપણે વંચિત રાખો છો, તો આવનારા સમયમાં વહેલી તકે તવરા ગામને એક યોગ્ય પોસ્ટ ઓફિસ મળે તે ખૂબ જરૂરી રહ્યું.
મારું નામ ધર્મેન્દ્રસિંહ પરમાર. તવરા ગામમાં આવેલી જે પોસ્ટ ઓફિસ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે. કાપડના એ મારીને ચલાવે છે ને કોઈ કસ્ટમર આવવા માટે રાજી નથી. જેથી સરકારને અને પોસ્ટ ઓફિસના વિભાગમાં એવી જાણ કે અમને નવી પોસ્ટ ઓફિસ મળે એવી વ્યવસ્થા કરી કે નવું મકાન આપી શકે. ગામની વસ્તીને સોસાયટી જોતા 15થી 20 હજારની વસ્તી જેવું ગામ બની ગયું છે, પણ પોસ્ટ ઓફિસની હાલત બિલકુલ જર્જરિત અને બેહાલ જેવી છે.
મારું નામ પરમાર દેવેન્દ્રસિંહ ચંદ્રસિંહ, રહેવાસી જૂના તવરા.
અમારા ગામમાં લગભગ 12થી 15 હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. અત્યારે હાલમાં ટીપીમાં હરણફાળણ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે એક શરમજનક ઘટના એવી છે કે અમારા ગામમાં એક પોસ્ટ ઓફિસ જેવી કોઈ સુવિધા ઉપલબ્ધ નહીં. બીજું કે અત્યારે જે પોસ્ટ ઓફિસ હંગામી ધોરણે કોમ્યુનિટી હોલમાં 10 બાય 10માં જે જર્જરિત મકાન છે, ક્યારે પડી જશે એ કોઈને ખબર નથી. એવી હાલતમાં ને ગામ લોકોને બી ખબર નથી કે આપણા ગામમાં આવી જગ્યાએ પોસ્ટ ઓફિસ છે. જેથી પોસ્ટ ઓફિસની સેવાથી, માનો કે સ્પીડ પોસ્ટ છે, આરપીડીએ છે, કોઈ ટપાલ છે, આવી બધી સેવાઓથી આખું ગામ વંચિત રહે છે અને બાજુના ગામમાં ઝાડેશ્વર સુધી ગામ લોકોને જવું પડે છે.